તો કેમ છો મારા વાલા, બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાની ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે આ વ્લોગ અત્યારે આઈફોનથી શૂટ થાય છે મિત્રો, iPhone 15થી. અને આજ છે નવરાત્રિનું પહેલું નોરતું અને હું આપણે શરૂઆત પણ મોબાઈલની કરીએ આપણે મઢેથી, આપણા માતાજીના મઢથી. તો મસ્ત મજાનું પહેલું નોરતું છે, તો બધાને હાર્દિક શુભકામના નવરાત્રિની. અને આઈફોનથી થોડીક શૂટિંગ કરું તો તમે કહેજો કેવું લાગે છે આઈફોનનું રિઝલ્ટ મસ્ત મજાનું. તો અમારે માતાજી, હું તો હાલો આપણે શરૂઆત પહેલો જ વિડીયો માતાજી ચાલુ કરીએ. તો અમારા મઠ છે, તમે જોઈ શકો છો. તો ક્યાં બેન અત્યારે જો અહીંથી બધું નીંદ નાખ્યું છે અમારે. જો પેલા બે ગગુડિયા વાળે છે. હું કહું હાલો ઘડીક હાલો તમે પણ હાલો વિડીયોમાં આવવું હોય તો. એ કે વાળો ઘડીક, વાળે છે કા. તો જો કાલે બે દી પહેલાં છે ને બધું સાફ સફાઈ મસ્ત મજાની કરી નાખી છે. નજારો જો કેવો મસ્ત આવે છે આઈફોનથી, કાંઈ ઘટે નહીં, તમે જોઈ શકો છો. અને તો કેવો મને કમેન્ટ કરો કે કેવું રિઝલ્ટ આવે છે, સરસ આવતું હોય છે ને. આજથી તમને જો અમારા ન્યારાના દાદાનું મંદિર પણ દેખાય છે, તમે જોઈ શકો છો. જો છે ને, જો જય ન્યારાના દાદા, કાંઈ ઘટે મિત્રો. તો એવું બધું છે. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હું સ્ટાર્ટિંગ હતા વિડીયો અહીં આપણા મઢેથી કરવા આવ્યો છું અને અમારા વાડીએ જવાનું છે મિત્રો. હું પહેલું નહોતું છે તો વિડીયો પણ આપણે માતાજીથી ચાલુ કરીએ. તો મને સપોર્ટ કરજો. પહેલું નોરતું છે, આપણે આઈફોનથી પહેલો વ્લોગ બને છે, તો ફૂલ સપોર્ટ કરજો મિત્રો. હવે રેગ્યુલર આઈફોનથી વ્લોગ આવશે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. થોડુંક સિનેમેટિક શોટ લઈ લો મિત્રો. આ છે ને અત્યારે વિડીયો આપણે શૂટ થાય છે વ્હાઇટ એંગલમાં. હું બધો એ પેશીનો વ્લોગ પણ બનાવીશ કે કઈ એંગલમાં આપણો વિડીયો ઉતારવો, કેમાં નહીં, 4K ઉતારવો. અત્યારે એ બધું વ્હાઇટ એંગલ 4K છે અત્યારે અને 60 FPSમાં અત્યારે શૂટિંગ થાય છે. અને મારે તો પાછું પાણી ચાલુ થઈ ગયું છે, મસ્ત મજાનું તમે જોઈ શકો છો. પહેલાં બંધ થઈ ગયું, પાછું ચાલુ થઈ ગયું છે. હાલો હવે હું પણ જાઉં, ઘર ભેગો થઈ જઈ, વાડીએ જવાનું છે. જો સાફ સફાઈ કરવાનું ચાલુ છે કા. લાઈક કરો, લાઈક કરો,
હે, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.
કરી નાખજો હો મિત્રો. તો નાના નાના છોકરા કહે છે અમારે. તો હાલો હવે જાઉં હું. હાલો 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 હું જાઉં. આ પેશન્ટ થોડી થોડી ને હવે આઈફોન આઈફોન કરતા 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 કોઈ દેડ્યો નતો, જોઈ લીધો ને. હાલો હવે જઈએ.
તો મિત્રો હાલો વાડી બી આવ્યા છીએ અને મમ્મી ડાયરેક્ટ હું કહું વાડી મોડું થઈ ગયું એટલે ગાય ગાય અમે વાડી ભાગ્યા. કાંઈ મમ્મી?
મોડું થઈ ગયું ભાઈ.
જય માતાજી મમ્મી.
જય માતાજી.
આપણે આઈફોનથી શૂટિંગ થાય છે.
હા, આઈફોન છે તારામાં બધા હાલે ને મનોકામની પૂરા થાય ને માતાજી. કામ તો તારું ચાલુ કરી દે ભાઈ.
મિત્રો આઈફોનથી શૂટિંગ થાય છે. મમ્મી હું બોલો મમ્મી, આઈફોન બોલો, IPhone.
આઈફોન.
તો મિત્રો અત્યારે તમે છે અમારી વાડીનો નજારો દેખાડો, આઈફોનથી કેવું શૂટિંગ થાય જોવો તમે અત્યારે. જો વાહ, સુરત જો કેવા દેખાય છે. હા, અડધે લગી જ્યાં લગી ઝૂમ કરો ના હલી ઝૂમ થાય એમ. જો જો કેવું મસ્ત દેખાય કઈ ઘટે. આ અમારી માંડવી
માંડવી.
કાંઈ ઘટે નહીં મિત્રો, જો છે ને. ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો.
નીંદવા મળીએ.
આજે શું કામ કરવાનું છે મમ્મી?
માંડવીમાં ખડ લેવું, ઝાડવાનું એવું.
હાલો માંડવીમાં ખડ લેવાનું છે, ઝાડવાનું એવું બધું લેવાનું છે, તો લેશું. એવું બધું કામ છે. જો આગળ તો બધું લેવાઈ ગયું છે, પાછળથી બધું લેવાનું છે, તમે જોઈ શકો છો. હાલો, અને કૂવામાં કેટલું પાણી એવું પહેલાં જોતા આવી આપણા કૂવામાં કેટલું પાણી આવી ગયું, પડી જાય. આઠ કબૂતરા હોય ઘણું ઉપર એવું પાણી હો. જો ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. મસ્ત મજાનો આઈફોનથી શૂટિંગ થાય છે એટલે મને તો આમ અલગ જ ફીલ લાગે છે કે હા હા આનંદ આવે છે મિત્રો. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયા. વ્લોગમાં બી કન્ટિન્યુ કન્ટિન્યુ ક્યાં બોલે છે?
કન્ટિન્યુ કન્ટિન્યુ. અનિલ એક્સરસાઇઝ મેલતા ને એક્સરસાઇઝ લેતા જઈએ ઠેલી હાલ હું કલાક લઈ હાલતી થાય.
એક બોટલ પડી રહે એમ.
હા, એક બોટલ લેતા આવજે ઠેલી.
ચાલો મિત્રો હવે જઈ પાછળની સાઈડ. હાલો મિત્રો, હાલો પાછળની સાઈડ એવા છે. જો આ સાઈડ બહુ ખર્ચ છે વધુ, મારે મમ્મી લેવાનું ચાલુ કરી દીધું છે. હું આમ આગળથી લેતો હોઉં, પાછળ બધું આમથી બધું લેવાઈ ગયું છે.
ઝાડવા એટલા છે.
આ સાઈડ જો, આ સાઈડ બહુ છે. જોવો તમે કેટલી વાર લેવું તો
કેટલાક વાર લીધા કરવા ભાઈ. માંડવી લેવી પડે એમ.
માંડવા જે નહીં પડે. પાછો વાઇટ એંગલમાં થઈ ગયો છે કેમેરો મમ્મી.
આમ તો પાછું એવું ને એવું થતા હોય બોલ ખડ.
હે આપણે અમે કેટલી વાર નીંદો છે અમને પણ ખબર નથી, એટલી વાર અમે નીંદી નાખ્યું છે.
વાહ ખડ ખૂટતું નહીં.
તો ખડ ખૂટતું નથી, શું કરવું, નીંદા રાખો.
વરસાદ વરે પાણી મેલે
<laughs> તો મિત્રો હાલો 11:45 જેવું થયું છે. હવે માંડવી નીંદાઈ ગઈ એટલે ઉપર ઉપર બધું લઈ લીધું છે. કોકો દેખાય થાકી ગયા મિત્રો, કેટલી 3-4 મહિનાના નીંદી. મમ્મી આમ કપાસ જોવા ગયા હતા, હાલ આવે જો કેવો કપા મમ્મી? ફાળ ખરે છે, ફાળ ખરે છે મિત્રો, એવું છે. એટલે વ્હાઈટ એંગલ થઈ જાય. ઓરવેલો અમે ઓરવેલો છે એટલે બગડી ગયો થોડો કપા. ધારો બળદને પાઈ દીધું, બધું થઈ ગયું કમ્પ્લીટ. હા જો કે દેખાતી નથી, કોક કોક દેખાય, ખડ દેખાય, કોમેન્ટ કરો મને તો. કોક કોક દેખાતું હોય છે નહીં બહુ ખાસ ખડ.
એવું બધું છે. ચાલો હવે ભાગીએ ઘરે.
લાઈટ આવી ભાઈ?
લાઈટ લાઈટ હજી નથી આવી.
નો આવે વાઈટ.
લાઈટ જોશે તો લાઈટ નહીં આવે. હાલો હવે ઘરે.
આવડે દઈ દે.
અને મૂસી મિત્રો આ ઓટોમેટિક ખરીદ આવે, મેં ઉગે ખરી પણ ખરી જાય.
હમ.
શું કરવું અમારે? એના મૂળિયા છે ને નબળા પડી ગયા છે મિત્રો. આનું કોમેન્ટ મને જરૂરથી તમારે કહેવાનું છે, આની શું દવા કરવી મારે, કરો મને પ્લીઝ. મારે રીલ ઇન્સ્ટાગ્રામમાં સારી બંધ થઈ એના કારણે બધા કે એક બાજુ મૂસ ક્યાં ગઈ, એક બાજુ મૂસ ક્યાં ગઈ. પણ મારે મૂસી મારો ફેવરેટ છે મૂસી, મારે મૂસી વિના મને જરીકે ન મજા. પણ આ શું કરવું, ઓટોમેટિક કાંઈક થઈ ગયું ભગવાન, શું I don't know. હાલો હવે ઘરે ભાગીએ મિત્રો. હાલો ઘરે ઘરે મમ્મી જો રોટલી વાળી કરી કે થઈ ગયા મમ્મી રોટલી
હા, રોટલા થઈ ગયા.
થઈ ગયા મસ્ત. હાલો બહુ ભૂખ લાગી છે એમ તો ભાવશે તો નહીં એક રોટલી બે રોટલી 10-15 દીની મજા નથી.
ખોટી ભૂખ લાગી.
<coughs> માલથી 1 થી 2 રોટલી માંડ ખવાય, ઉધરસ નથી ખાવા દેતી મને.
ઉધરા ઉધરા
હાલ હવે મસ્ત હવે ખાઈ લે, ભૂખ બહુ લાગી છે.
ઠૂઠું ઠૂઠું.
હા જોઈ એક રોટલી બે રોટલી તાર ભૂખ ગાયબ થઈ જાય, ગાયબ ગાયબ થઈ જાય, ગાયબ. ક્યાં વહી જતી છે ક્યાં? ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. મસ્ત ખાઈ લે. હાલો તો મિત્રો ભીના શાક ને રોટલી.
બપોર થઈ ગયા. હા, બરોબર બપોર એટલે તો કહું વહેલા આવ્યા તો હું
12:45 થવા આવ્યો, વહેલા આવ્યા તોય.
એ તો ઠામડા ધોતું ઓલું પછી તેલું પછી તો 1:30 વાગી જાય.
હાલો મિત્રો મસ્ત બપોરા કલ્યાણ આવી છે બપોરા કરવા. આઈફોનથી શૂટિંગ થાય છે, તમને કંઈ કેવું છે?
વાડી આવ્યા. હા, વાડીથી આવીને અને કામ કરીને રોટલા બનાવ્યા ને હવે ખાવું છે.
ખાવાનું ચાલુ છે.
હા, ખાવાનું ચાલુ છે.
હાલો મિત્રો ખાઈ લઈએ. મિત્રો મસ્ત નાઈન ધોન ફ્રેશ થઈ ગયા છે. એમાં કંઈ ઘટે ની મજા આવી ગઈ યાર. કેટલા દિવસ, કેમ કે 3-4 દિવસ તો નાહ્યો નહોતો. હું એ સાચું જ કહેવાનું મિત્રો, કેમ કે મજા નથી જરી કે તાવ આવતો ફૂલ એટલા માટે કીધું ને શરદી ઉધરસ તો નાહ્યો નથી. આજ મજા આવી એટલે કાંઈક નાવાની અલગ જ મજા આવી, મજા આવી ગઈ નાવાની મિત્રો. તો હાલો આજ અમારા બધા મળી ગયા છે. આજ પહેલું નોરતું છે, બધાના માતાજી છે. તો હાલો આપણે પણ થોડી વારમાં હમણાં જવાનું છે, વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. અત્યારે તમે નજારો જુઓ સુરદાદાનો, જો કાંઈ ઘટે ને આઈફોનથી કેવું મસ્ત શૂટિંગ થાય છે. મિત્રો મને સપોર્ટ કરજો તમે. આપણો કેવો લાગ્યો પહેલો વ્લોગ આઈફોનથી, તમારે જરૂરથી મને કોમેન્ટ કરવાની છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. આપણે જે મઢે બધા ગયા છે, હું એકલો જ ઘરે છું. તો જઈ હાલો મઢે, વ્લોગમાં બી કન્ટિન્યુ. હાલો એક બે રીલ ઉતારીને જઈએ પછી નિરાતે. હાલો મિત્રો અમે ક્યારના માતાજીને મઢે છે ને આજે અમારે પેલું નોરતું છે. આ થોડું લેટ થઈ ગયું છે. માતાજીનું મંડપ ચડાવીએ છીએ મિત્રો, પેલું નોરતું છે. મંડપ તો કાલે ચડાવવાનું થાય, આજ ખાલી પાઇપને એવું ચડાવીએ છીએ. તો તારે જોઈ શકો છો તમે તો બધા માતાજીનો મંડપ. અને કેર કેવડી છે આ કેર, મંડપ કેવી રીતના આવશે જોઈએ તમે જોજો મિત્રો. હાલ તમે જોવો કઈ રીતના મંડપ ચડાવી.
ચાલો ઘરે વેવા છે અને ના મંડપનું કામ હતું મિત્રો, એટલે વિડીયો ના બનાવી ન સેવા, કેમ કે ના ખીજાય મિત્રો, કામ કરો કે મારા વ્લોગ ઉતારો, એટલા માટે કાલ તમને બતાડીશ. મંડપ લોખંડ બાકી છે, બધું કામ બાકી છે. હાલો વિડીયો એને કરી નાખી, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. કેવો આઈફોનથી વ્લોગ લાગ્યો કોમેન્ટ કરી દેજો જરૂર. તો મળીએ કાલ નવા વ્લોગમાં. Thank you for watching my video. છે માતાજી મિત્રો, બાય. સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ, બાય.